બનાસકાંઠામાં પોલીસની બાજનજર માટે વધુ સીસીટીવી કેમેરા લગાવાશે. બનાસકાંઠા જિલ્લામાં વધુ છસો ચુમ્મોતેર સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. પાલનપુરમાં સીસીટીવી કેમેરા લગાવવા માટે ખાતમુહૂર્ત કરાયું. જિલ્લામાં અત્યારે પાલનપુર અને અંબાજીમાં કુલ બસો એક સીસીટીવી કેમેરા કાર્યરત છે. બનાસકાંઠા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી તેમજ ટ્રાફિક નિયમોની જાળવણી માટે પાલનપુર અને અંબાજીમાં કુલ બસો એક સીસીટીવી કેમેરા કાર્યરત છે, જેમાં વધુ છસો ચુમ્મોતેર કેમેરા લગાવવા માટે પાલનપુર ત્રણ બત્તી વિસ્તારમાં જિલ્લા પોલીસ વડાના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. સરકાર દ્વારા નેત્રમ અંતર્ગત તમામ જિલ્લાઓમાં પોલીસની નિગરાણી માટે સીસીટીવી કેમેરા લગાવવામાં આવી રહ્યા છે, જેમાં અગાઉ પાલનપુરમાં અઢાર જગ્યા ઉપર કુલ એકસો સુડતાલીસ તેમજ અંબાજીમાં નવ જગ્યા ઉપર ચોપન અને એમ કુલ સત્યાવીસ જગ્યા ઉપર બસો એક સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા હતા. આ લગાવેલા કેમેરામાંથી પોલીસને અનેક ગુનાઓ શોધવામાં સફળતા મળી છે અને ટ્રાફિક નિયમોનો ભંગ કરતા વ્યક્તિઓ સામે પણ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી, જેને લઈને જિલ્લામાં વધુ સીસીટીવી કેમેરા લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જેમાં અંબાજીમાં ઓગણીસ લોકેશન પર ચોર્યાસી, પાલનપુરમાં સાડત્રીસ જગ્યા ઉપર એકસો સિત્તેર, ડીસામાં ચાલીસ જગ્યા ઉપર બસો અડતાલીસ, થરાદમાં એકવીસ જગ્યા ઉપર એકસો તેત્રીસ અને સાત ચેકપોસ્ટ પર ઓગણચાલીસ સીસીટીવી કેમેરા મળી કુલ એકસો ચોવીસ જગ્યા ઉપર છસો ચુમ્મોતેર નવા સીસીટીવી કેમેરા લગાવવામાં આવનાર છે, જેને લઈને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા પાલનપુર ત્રણબત્તી વિસ્તારમાં સીસીટીવી કેમેરા લગાવવાની કામગીરી માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ કર્મચારી અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી સાહેબ દ્વારા હંમેશા ક્રાઇમના ડિટેક્શનની પહેલાં આગ્રહ રાખવામાં આવે છે ક્રાઇમના પ્રિવેન્શન ઉપર, અને જેની જ કડીના એક ભાગરૂપે આપણે અહીંયા વિશ્વાસ ફેઝ ટુમાં હવે નવા કેમેરા લગાવવા જઈ રહ્યા છીએ. હું આપ સર્વ મીડિયા કર્મીઓને જણાવવા માંગીશ કે અત્યાર સુધી આપણા બનાસકાંઠા જિલ્લામાં અંબાજી અને પાલનપુરમાં બસો ને એક જેટલા કેમેરા હતા, કે જેની સંખ્યા હવે વિશ્વાસ ફેઝ ટુની અંદર વધારી અને કુલ મળીને આઠસો ને પંચોતેર જેટલા કેમેરા આપણે હવે લગાવવા જઈ રહ્યા છીએ. વિશ્વાસ ફેઝ ટુની અંદર બીજા છસો ને ચુમ્મોતેર કેમેરા લગાવવાના છે. જો લોકેશનની વાત કરવામાં આવે તો પાલનપુર અને અંબાજીમાં બી કેમેરાની સંખ્યામાં આપણે વધારો કરી રહ્યા છીએ. એની સાથે સાથે નવા લોકેશનો એટલે કે ડીસા છે, જે ઉભરતું સિટી છે, થરાદ છે, આપણી કેટલીક ચેકપોસ્ટો છે, આ બધી જગ્યા ઉપર આપણે કેમેરાઓ લગાવી અને પોલીસ ડિટેક્શનની પહેલાં જ ક્રાઇમનું પ્રિવેન્શન કરી શકે એ પ્રકારનું અમારા ડીજી સર અને આઈજી સર તરફથી જે સૂચનાઓ છે એ પ્રકારે અમે નવા કેમેરાઓ લગાવવા જઈ રહ્યા છીએ. હું આપને વિશ્વાસ આપું છું કે આના મદદથી બનાસકાંઠા પોલીસની શક્તિમાં વધારો થશે અને આપણા જે સિટીઝન છે, ગુજરાતના જે નાગરિકો છે, તેને આપણે ઓર વધારે સારી સગવડો આપી શકીશું. Thank you.
Sir, CCTV કેમેરાથી કેટલા ગુનાઓને અત્યાર સુધી ડિટેક્ટ થયું?
અત્યાર સુધી આપણા બનાસકાંઠા જિલ્લાની અંદર જે ગંભીર ગુનાઓ છે, નાના નાના ગુનાઓનું તો ઘણું ડિટેક્શન થયું છે કે જેમાં વ્હીકલ ચોરીનો હોય, પરંતુ જે ગંભીર પ્રકારના ગુનાઓ કહી શકાય એવા કુલ અત્યાર સુધીમાં એકસો ને પંચોતેર ગંભીર ગુનાઓનું ડિટેક્શન જે છે એ વિશ્વાસના કેમેરા દ્વારા થયેલું છે.